ધોળકામાં પરીક્ષા આપતો ડમી વિદ્યાર્થી ઝડપાયો છે. ધોળકાની જ્ઞાનદીપ વિદ્યાલયમાંથી ડમી વિદ્યાર્થી ઝડપાયા. ધોરણ 12ની પરીક્ષા આપવા આવેલો ડમી વિદ્યાર્થી ઝડપાયો છે. પરીક્ષા ખંડમાં બેસે તે પહેલા જ ઝડપાયો ડમી વિદ્યાર્થી. જયંતિ ચૌધરી અમારી સાથે જોડાઈ ગયા છે. જયંતિ, કઈ રીતે ખ્યાલ આવ્યો કે આ ડમી વિદ્યાર્થી છે? તેની પાસેથી અને કોની જગ્યાએ એવા કોઈ ડોક્યુમેન્ટ્સ મળી આવ્યા છે કે જેનાથી ખ્યાલ આવ્યો કે આ ડમી છે?
ધોરણ 12ની પરીક્ષા અત્યારે ચાલી રહી છે, તેવા સંજોગોમાં ધોરણ 12ની પરીક્ષા આપવા માટે એક ડમી વિદ્યાર્થી આવ્યો હતો. આખી ઘટના છે તે ધોળકાની છે, ધોળકાની જ્ઞાનદીપ વિદ્યાલયની ઘટના છે. એ વિદ્યાર્થીના આવભાવ પરથી, કારણ કે વિદ્યાર્થી પરીક્ષા પહેલા ક્યારે આપેલી નથી, ડમી વિદ્યાર્થી હતો, આવભાવ પરથી શિક્ષકો ત્યાં હાજર હતા, તેમને ખ્યાલ આવ્યો હતો. ખ્યાલ આવતાની સાથે વધુ પૂછપરછ કરી તો ખ્યાલ આવ્યો કે અન્ય વિદ્યાર્થીના બદલે આ જે વિદ્યાર્થી છે તે ડમી વિદ્યાર્થી આવ્યો છે ને તે ખબર પડતાની સાથે જ કહી શકાય કે પોલીસને જે આ વિદ્યાર્થી છે તે હવાલે કરવામાં આવ્યો હતો. પોલીસે વધુ તપાસ હાથ ધરી છે, પરંતુ મહત્વનું છે કે ધોરણ 12માં પણ હવે ડમી વિદ્યાર્થીઓ પરીક્ષા આપવા જતા હોય તેવા કેસો સામે આવવા લાગ્યા છે. જી.
આભાર જયંતિ તમામ વિગતો માટે.